તર્યું કાઢ.
હરિયું કાઢવું જો હે.
પાણા ના નાખજો.
એને કાપી હલેવારી હતી એટલે છે ને મોટર આપણે બહાર ખેંચવી પડી ભાઈ. હાલો મિત્રો, કેમ છો બધા? મજામાં મજામાં જશો? આજના નવા બ્લોગમાં તમારું સ્વાગત છે. તો ભાઈ આજે છે ને આપણે જવું છે રોપા વાવા ભાઈ. તંદીથી આપણે છે ને અહીંયા રોપા ઘરે પીડ્યા છે, તમે જો અહીંયા પીડ્યા છે તંદીથી. આ ભાઈ જવું છે વાવવા, પણ વાવવા જવાનું વેરું નથી આવતું. પાંચ રોપા છે આપણે લઈ આવ્યા હતા ભાટીએથી, ટાટાવાળાના છે. આપણે ફોર્મ ભરી અને ત્યાંથી રોપા લીધા હતા. તો આપણે એને પેલે રોપા વાવતા આવી, કેમ કે ભાઈ કાલે રક્ષાબંધન હતું એટલે કાલે ગયા નહીં વાવવા. તો આજે છે ને આપણે ફટાફટ વાવતા આવી ભાઈ, ને કહે હુકાઈ જાય ને ભાઈ તો રોપાનું કંઈ મિનિંગ નહીં ભાઈ. અહીંયા નહીં આપણે હુકવી દેવું ઘરે ને ઘરે છે. તો આપણે પહેલાં છે ને ભરી લઈએ રોપાને. તો ભાઈ ભરી લઈએ આપણે.
હવે
ના ના
મળ્યા લીંબુ
ભાઈ, રોપા મારા હાઈટથી ને ઊંચા હે, રોપા હાઈટથી ઊંચા હે. જો તમે કેટલા
લીંબુડી તરત પકડજો ને, નીકળી જાય ઝીણો રોપ હોય ને.
ઓય હમ જોઈ લ્યો ભાઈ, આ કવડો રોપો છે ભાઈ, આ કેવાનો રોપ છે
પાણી નાખવાનું છે લીંબુડી,
આ જોઈ લ્યો, કવડો રોપ છે ભાઈ, મિની રોપ છે, મિની રોપ. આને ક્યાં રાખવો?
એમાં રાખી દે.
તો ભાઈ રોપા આપણે એને બાચકામાં ભરી લીધા છે ને કાયદેસર બાંધી દીધા, અને મયડાઈ જાય ને ભાઈ તો હે ને રોપા ઉગે નહીં ભાઈ. આપણા રૂપની રાણીને એને ધડકાથી ઢાંકી હતી ને કે ભાઈ હે ને કલર બરી જાય ભાઈ. અલ્યો ભાઈ આનું ધડકું. ભાઈ આપણે એને રૂપની રાણીમાં થોડો ખર્ચો કર્યો હે ભાઈ. આ બ્લોગમાં નહીં કહી, બીજા બ્લોગ આવે છે ને એમાં કહી તમને કેટલો ખર્ચો આવ્યો ગાડીમાં. ભાઈ મારા બાપુ એ જો રોપા પડે, કેટલો વજન હે બાપુ? પેલો મણ એકનો વજન. જારો બારે કાઢ લો પેલે.
હલાલ.
જો ભાઈ મારા બાપુ હે ને ઢગ ખોલવા ગયા હે ભાઈ વાડીનો, અને હું જો આમ રોપાને હે ને ટેકો લઈને બેઠો હે. રોપા મારા ટેકે લીધા હે, નકર રોપા પડીએ ને ભાઈ તો નકામું થઈ જાય, નુકસાન થઈ જાય.
માંડવી કંઈક આવી થઈ ગઈ છે ને ભાઈ, આપણી માંડવી માલે છે વખેડિયો બેલો ભાઈ. હવે આપણે ભાઈ છેલ્લી વાર હાથી હાંકી લઈને ભાઈ, એટલે હવે ફંદ ફાટે ભાઈ. ઘણા બધા હાથી બહુ હાંક્યા, એટલે બહુ એટલે બહુ ઝાઝા હાંકી નાખ્યા. આ હાથી હશે ભાઈ છઠ્ઠું કે સાતમું હાથી હવે ભાઈ. આટલું છે ને ભાઈ હાંકતા જ નથી હાથી. આજુ ખરે ને હાંક્યું, કેમ કે ખડ ના થાય ને એટલા માટે. તો હાલે છે જો સનેડાથી ભાઈ. અને ભાઈ બધા હાથી આપણે ને સનેડાથી જાય. જો અમારા બાપુ હે ને વાહે ઊભા, મને ઊભા નથી દેતા આમ જો. એટલે થોડોક વજન થાય ને ભાઈ, એટલે ટીહા થઈ જાય ને, એટલે ભાઈ પાવું ફોરવું પડે આપણે. હવે એને ભાઈ બીજું પાણી કાઢવું જોઈએ, કેમ કે વરસાદનું અત્યારે ભાઈ નક્કી કાંઈ નથી. હાથી હાલી જાય ને એટલે બીજે ત્રીજે દી આપણે બીજું પાણી આપણે ચાલુ કરી દેવું હોય. એક પાણી તો આપણે હે ને નાનકડી હાથમ મોર જ કાઢી લીધું હે. તો આપણે ભાઈ રોપાતા વાડીએ લઈ આવ્યા હે ને, હવે આપણે કઈ જગ્યાએ વાવી ભાઈ રોપા ભાઈ કાંઈ હે ને સમજાતું નથી ભાઈ કઈ જગ્યાએ. એ જગા ભાઈ ખાલી નથી, એટલે હે ને હેઠે જ હોય, પાછા નડે નહીં હાથી હાંકવામાં ને કઈ વાવ વાવણું કરવામાં કહેવાયમાં નડે જ નહીં ભાઈ. એ જગ્યાએ આપણે વાવવા છે. તો આપણે હે ને ઓલા હેઠે જવું જોઈએ હાલીને ભાઈ. ત્યાં હે ને રોપા રાખ્યા હે અને બહુ અઘરું લાગે પાટલામાં. જો અહીંયા ભાઈ રોપા પડ્યા છે. તો આપણે આ જગ્યા ઉપર છે ને આપણે વાવી છે ટમેટી ભાઈ. ને હજી છે ને રોપાનું તો મુહૂર્ત આવ્યું નથી. મારા મમ્મી છે ને ટમેટીને રોપ લઈ આવ્યા છે, ટમેટીને રોપ. તો અહીંયા જગા ખાલી પડી હતી ને ભાઈ, એને વાવી દઈ ભાઈ. જગા કોઈ દી છે ને વેસ્ટ ના જવા દેવાય, ગમે એ જગા પડી હોય ને ભાઈ એમાં જીન તી છે ને વાવી જ દેવાય ભાઈ. જરા કે જગા છે ને ખાલી ના જવા દેવાય. તો એ જો અમારે અહીંયા પડી છે જગા ખાલી. જો અમે હે ને હું હું વાવ્યું, જગા ખાલી હતી ને, જો અહીંયા ખાલી હતી ભીંડા વાવી દીધા, વાં ખાલી જગા હતી ગુંદરી વાવી દીધી, અહીંયા ખાલી હતી અહીંયા રીંગણી વાવી દીધી, અને અહીંયા ખાલી હતી ને અહીંયા વાઢિયું વાવી દીધું, લીલું વાઢિયું. અને અહીંયા ખાલી છે ને અત્યારે હવે ટમેટી વાવવી છે. જે આપણે લાઈનના કટકાજી મૂકવાના હતા ને એ મુકાઈ ગયા છે. જો આ જગ્યાએ થપ્પો પડ્યો હતો ને હવે આપણે એને હેઠેથી આમથી આમ ટમેટીના છોટાની લાઈન કરી દઈ. આપણે ભાઈ ખાડા ખોદી લઈ, પછી આપણે ટમેટાના છોટા વાવી દઈ અને સુકાઈ જશે. રોપ છે ભાઈ, આ રોપા હોય ને તો ના સુકાય, કેમ કે ઘરેથી ઉપાડીને આપણે ઘરે વાવવાના હતા, ઘરેથી ઉપાડીને આપણે અહીંયા લઈ આવ્યા. તો ફટાફટ વાવી દઈ ટમેટીના છોટા. જો આ રીતના એને વાહે ટીહા થતા જાય છે ભાઈ વખેડિયા બેલામાં, કેમ કે પાવું કોરું પડે.
તો ભાઈ આપણે ટમેટી વાવી દીધી છે ભાઈ ને ત્રણ હારું કરી છે ટમેટાની, જો એક અહીંયા, એક અહીંયા ને એક અહીંયા. હવે ભાઈ આપણે એને રોપા વાવવા હે ભાઈ, રોપાનું હવે હે ને મુહૂર્ત લઈ જ નહીં ભાઈ, નકર હે ને આજે નહીં વાવવા હે. ફાઇનલી આપણે ખાડો ખોદી લીધો હે ને ખાડામાં વાવી છે ઈ જામફળી.
તર્યું તર્યું કાઢ.
તરિયું કાઢવું જો હે. તો ભાઈ જો અહીંયા ખાડો ખોદ્યો હે, જો અહીંયા કેર હે ને જો એક અહીંયા આંબો હે, એવા હાટું જ અહીંયા હે ને જામફળી વાવવી હે.
નીકળે નકર ના નીકળે. હા, આ લે. પાણી પાણા ના નાખજો.
મારા મોબાઈલમાં અત્યારે ભાઈ હે ને બે જ ટકા ચાર્જિંગ છે, હમણાં હે ને સ્વિચ ઓફ થઈ ગયા હે. તો હવે ને કાલે જ મળશું ભાઈ પાછા.
The next day.
બીજા દિવસના સુપ્રભાત થઈ ગયા છે ને ભાઈ અત્યારના પોરમાંથી આપણે મહેનતવાળું કામ કરી લીધું છે. મહેનતવાળું એટલે આપણે છે ને મોટર ખેંચી ભાઈ. જો અહીંયાથી કરી ને આમ નમ હે નડો હે પડ્યો હે, એટલે એકસો ને વીસ એકસો ને પાંચ ફૂટ હે નડો આમ નમ ભાઈ. અને આમ જો મેં દેખાણું. હવે વરસાદ આવી જાય ને પાવું ના પડે આપણે, એને પાવું શરૂ કરવું જ જોશે. અને ભાઈ છે ને કાલ સાંજનો વરસાદ હશે, કેમ કે જો આ ગારો ચોટે આવી રહ્યો ભાઈ. મોટરમાં એને કાપી હલેવારી હતી એટલે છે ને મોટર આપણે બહાર ખેંચવી પડી ભાઈ. તો બધા ભાઈ આપણે રોપા હતા ને વાવવાના એ બધા વવાઈ ગયા છે. જો અહીંયા હે ને ચીકુડી વાવી છે અને અહીંયા વાવ્યો છે આંબો વાવ્યો છે અને એની પલ્લી કોર લીંબુડી વાવી. જો અહીંયા લીંબુડી છે અને એની પલ્લી કોર જામફળી વાવી છે ભાઈ. ને આંબા ને એવું બધું ઘણું બધું વાવ્યું હોય હેઠે ને ઓલા હેઠે કંઈક વાવ્યા છે આંબા ને એવું. ભાઈ કાલ હે ને થોડાક રોપા હોવાના બાકી રહી ગયા હતા, આજે એને બધું. તો અહીંયા આ સાથે આપણે બ્લોગ વિડીયોને પૂરો કરી. તો બ્લોગ તમને કેવો લાગ્યો, પસંદ આવ્યો તો લાઈક કરી નાખજો, કોમેન્ટ કરી નાખજો, નવા હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. મળીએ પાછા નેક્સ્ટ બ્લોગમાં. થતા બધાને.